Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે અગિયાર માર્ચ. તો અગિયાર માર્ચના લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા છે એ આજના વિડીયોમાં આવરી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલત જોડ્યા છે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હાલમાં જ લગભગ આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં ઓકે પાંચસો પ્લસ વેકેન્સી આવી છે મિકેનિકલ માટે. તો હવે જો કોઈ મિકેનિકલના જેટલા પણ ઘણા બધા, મારા ધ્યાનમાં તો ઘણા બધા સ્ટુડન્ટ છે જેમણે મિકેનિકલ જરૂર કરેલું છે, તો એ લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. અને જે લોકોને એક્સપિરિયન્સ લગભગ એક વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે, તો મોસ્ટ ઓફ બધાને થતો જ હોય, મિકેનિકલવાળા બધી જગ્યાએ જોબ કરતા જ હોય. ઓકે, તો તૈયારી ચાલુ કરી દેજો, તમારા માટે એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તમે લોકો ઘણા સમયથી રડતા હતા કે સર વેકેન્સી નહીં આવતી સિવિલવાળા જેવી, તો પાંચસો વેકેન્સી છે યાર. પાંચસો વેકેન્સી માને ખરાખરીનો જંગ છે, બસ લડી લો, જે જીતી જાય એ જીતી ગયું. ઓકે, અને તમારી ફિલ્ડની જોબ છે મિકેનિકલ ઇન્સ્ટ્રક્ટર. ઓકે, તો તૈયારી જરૂર કરજો અને પાસ થઈ જાઓ એવી શુભેચ્છા. અને હાલથી તૈયારી કરશો તો જરૂર એના માટે હું મટીરિયલ કોર્સ જરૂર બનાવીશ, તમારા માટે હેલ્પફુલ થશે, કારણ કે હું પણ એક મિકેનિકલ એન્જિનિયર છું, તો એમાં પણ થોડું ઘણું મને બી જે ફાવતું હશે, જે મારું નોલેજ શેર કરવા જેવું હશે, એ જરૂર ટોપિક્સ પર હું જરૂર શેર કરીશ. ઓકે, તો ફ્રેન્ડ્સ, વધુ સમય ના લેતા આજના વિડીયો પર જઈશું. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. આજે બપોરે બે વાગે એક લાઈવ સેશનનું આયોજન છે. શેના પર છે? જાહેર વહીવટનો કોર્સ છે, શરૂઆતથી છે, થિયરી વાઇઝ છે, તો તમે જરૂર અટેન્ડ કરજો. અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમે મને એ લાઈવ સેશન માટે રજિસ્ટ્રેશન કરાવી શકશો ફ્રી ઓફ કોસ્ટમાં. બપોરે કેટલા વાગે? બે વાગે. ક્લિયર છે? તો વધુ સમય ન લેતા આજના પહેલા ક્વેશ્ચન પર જઈશું. તો પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં U K politician of the year કોણ બન્યા? શું છે સવાલ? તાજેતરમાં U K politician of the year કોણ બન્યા? તો સાદિક ખાન બન્યા છે. સાદિક ખાન બન્યા છે U K politician of the year. કોણ બન્યું છે? સાદિક ખાન. હવે ફ્રેન્ડ્સ, આમના વિશે થોડી વધુ માહિતી જાણીએ કે ભાઈ આ સાદિક ખાનને આ એવોર્ડ કયા કોના દ્વારા આપવામાં આવ્યો છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, બ્રિટનનું એક વીકલી ન્યૂઝપેપર છે the Asian voice. શું છે? બ્રિટનનું એક વીકલી ન્યૂઝપેપર છે the Asian voice દ્વારા આ વાર્ષિક એવોર્ડ અપાય છે. અને આ એવોર્ડનું નામ શું છે? Political and public life award. શું છે? Political and public life award આ એવોર્ડનું નામ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આનું નામ અચૂક યાદ રાખજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કેટલામી લોકસભાની ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા લાગુ? તો કેટલામી લોકસભાની ચૂંટણી છે? સત્તરમી લોકસભાની. કેટલામી? સત્તરમી લોકસભાની ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા લાગુ. યાદ રાખજો, કેટલા નંબરની છે? સત્તરમી છે. ફ્રેન્ડ્સ, એક્ઝામમાં પૂછી શકે ભાઈ લોકસભાની કેટલામી ચૂંટણી હતી? તો સત્તરમી લોકસભાની ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા લાગુ. હવે આ લાગુ કોના દ્વારા કરવામાં આવી છે? તો ચૂંટણી તો ચૂંટણી આયોગ દ્વારા લાગુ કરવામાં આવી છે. તો એના વિશે પણ જાણીએ. તો સત્તરમી લોકસભાની ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા સમગ્ર ભારતમાં લાગુ. જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સમગ્ર સત્તા ચૂંટણી પંચ પાસે હોય છે અને સાત ચરણમાં ચૂંટણી પ્રક્રિયા ચાલશે. કેટલા? સાત ચરણમાં. અને ત્રેવીસ એપ્રિલના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન થશે. ક્યારે? ત્રેવીસ એપ્રિલના. અને ત્રેવીસ મેના રોજ પરિણામ જાહેર થઈ જશે. ક્યારે? ત્રેવીસ મેના રોજ પરિણામ જાહેર થઈ જશે, એટલે કે ત્યારબાદ બધી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે. તો આપણી આપણી માટે ત્રેવીસ મે ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, ત્રેવીસ મે બાદ લગભગ આપણી બધી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે. તો ઘણા લોકો કે સર કરીએ શું? મેં કીધું સર વાંચો યાર, તમારા પાસે આટલો બધો ટાઈમ છે, શું લે વેસ્ટ કરો, વાંચો. તમારા પાસે ઘણી સારી ઓપોર્ચ્યુનિટી છે કે ભાઈ તમે મેક્સિમમ સ્કોર કરી શકો. જે લોકો મીન્સ કે આ ટાઈમ એવો એવો પીરિયડ છે કે જ્યારે તમારી તૈયારી ખૂબ થયેલી હોય તો તમે ડાઉન થઈ જાઓ, તમારી તૈયારી અપ ટુ the mark ના હોય, અને જે લોકોની ના થઈ હોય એ લોકો કાચબાની જેમ પાછળ ચાલતા હોય અને સસલાને પાછળ પાડી દે એવી રીતના હોય. તો વસ્તુ એ છે કે ભાઈ જે લોકો રોજ એક ટપ્પે મહેનત કર્યા કરશે, દિવાલને રોજ એક એક હથોડી માર્યા કરશે, એક દિવસ દિવાલ તોડ નાખશે. તો તમારી પાસે આ જે ગવર્મેન્ટ જોબની જે દિવાલ છે, રોજ થોડું થોડું ઠોકશો તો એક દિવસ જરૂર એ દિવાલ તૂટી જશે. બસ એ દિવાલ છે તમારી સામે, બસ એને ધ્યાનમાં રાખો. ઓકે, તો ફ્રેન્ડ્સ હવે ઇલેક્શન કમિશનની વાત થઈ છે તો ઇલેક્શન કમિશન વિશે વાત કરીએ તો ઇલેક્શન કમિશનની સ્થાપના ક્યારે થઈ? પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ક્યારે થઈ? પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ઇલેક્શન કમિશનની સ્થાપના થઈ. હવે જે પચીસ જાન્યુઆરી છે એને નેશનલ વોટર ડે તરીકે પણ મનાવવામાં, એટલે કે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે યાદ રાખજો, પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ. હવે કોઈ એવું પૂછી લે કે ભાઈ પ્રથમ મુખ્ય ઇલેક્શન કમિશનર કોણ હતા? તો સુકુમાર સેન. કોણ હતા? સુકુમાર સેન. કોઈ પૂછે કે ભાઈ વર્તમાન કોણ છે? તો સુનિલ અરોરા. કોણ છે? વર્તમાન છે સુનિલ અરોરા. ઓકે, અને કોઈ એવું પૂછી લે કે ભાઈ જે ચૂંટણી પંચ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો ક્યાં છે? નવી દિલ્હી ખાતે. તો આપણને જ્યારે પણ ચૂંટણી પંચ વિશે સાંભળે અથવા ઇલેક્શન કમિશનર ઇલેક્શન કમિશન વિશે, ત્યારે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ઓકે, તો નેક્સ્ટ ક્વેશ્ચન પર મૂવ ઓન કરીશું. ભારત વિશ્વમાં મેટ્રો રેલ નેટવર્કમાં કેટલામાં સ્થાને છે? શું શું છે સવાલ? ભારત વિશ્વમાં મેટ્રો રેલ નેટવર્કમાં કેટલામાં સ્થાને છે? પાંચમા સ્થાને છે. કેટલા સ્થાને છે? પાંચમા સ્થાને છે ભારત વિશ્વમાં મેટ્રો રેલ નેટવર્કમાં. ઓકે, તો ફ્રેન્ડ્સ આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ મેટ્રો રેલ નેટવર્કની વાત થઈ છે તો એના વિશે પણ જાણી લઈએ થોડું. ઓગણીસો ચોર્યાસીમાં ભારતમાં પ્રથમ મેટ્રો રેલ શરૂઆત થઈ હતી. ક્યારે? ઓગણીસો ચોરા ચોરાણું ઓગણીસો ચોર્યાસીમાં સોરી ભારતમાં પ્રથમ મેટ્રો રેલ શરૂઆત થઈ હતી અને ઈ શ્રીધરન ભારતમાં મેટ્રો મેન તરીકે ઓળખાતા. જો કોઈ એવું પૂછી લે કે ભારતના મેટ્રો મેન તરીકે કોણ ઓળખાતા? તો ઈ શ્રીધરન. કોણ? ઈ શ્રીધરન. હવે ફ્રેન્ડ્સ રેલવેની વાત થઈ છે. શેની વાત થઈ છે? રેલવેની. તો રેલવેમાં હાલમાં રેલવે બોર્ડના નવા અધ્યક્ષ બન્યા છે. કોણ બન્યા છે રેલવે બોર્ડના નવા અધ્યક્ષ? તો આપણને ખબર હોવું જોઈએ વી કે યાદવ. કોણ બન્યા છે? વી કે યાદવ રેલવે બોર્ડના નવા અધ્યક્ષ બન્યા. અને જો કોઈ એવું પૂછી લે કે ભાઈ રેલવેના મંત્રી કોણ છે, રેલ મંત્રી કોણ છે? તો પિયુષ ગોયલ. ઓકે, પિયુષ ગોયલ છે રેલ મંત્રી. તો જ્યારે પણ રેલવે વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો. હવે રેલવેની વાત છે તો તમારા માટે એક ક્વેશ્ચન, ભારત રેલવેના પ્રથમ એટલે કે ભારત સ્વતંત્ર બાદ રેલવેના પ્રથમ અધ્યક્ષ કોણ હતા રેલવે બોર્ડના? એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. હાલમાં કયા રાજ્યમાં દારૂ પર પ્રતિબંધ મુકાયો? તો મિઝોરમ રાજ્યમાં. કયા રાજ્યમાં? મિઝોરમ રાજ્યમાં દારૂ પર પ્રતિબંધ મુકાયો. હવે ફ્રેન્ડ્સ અહીં મિઝોરમની વાત થઈ છે. ઓકે, તો દારૂ પર પ્રતિબંધ મુકાયો. હવે ગઈકાલના વિડીયોમાં આપણે ચર્ચા કરી કે હાલમાં જ મિઝોરમના રાજ્યપાલે રાજીનામું આપ્યું છે. અને મિઝોરમમાં કાર્યકારી રાજ્યપાલ તરીકે કોને નિયુક્ત કર્યા? તો જગદીશ મુખીને. કોને? જગદીશ મુખીને, જેઓ આસામના રાજ્યપાલ છે. તો તેઓ આસામ અને મિઝોરમ બંનેના રાજ્યપાલ તરીકે હાલમાં કાર્યરત છે. કોણ? તો જગદીશ મુખી. ઓકે, મિઝોરમની વાત થઈ છે તો મિઝોરમ વિશે થોડું જણાવી દઉં. મિઝોરમનું પાટનગર છે આઈઝોલ. શું છે? આઈઝોલ છે મિઝોરમનું પાટનગર. મિઝોરમના મુખ્યમંત્રી કોણ છે? જોરમથંગા. કોણ છે? જોરમથંગા છે મિઝોરમના મુખ્યમંત્રી. તો જ્યારે પણ મિઝોરમ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. આ પણ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના ચાન્સેલર તરીકે કોની નિમણૂક થઈ? તો હસમુખ અઢિયા. કોની? હસમુખ અઢિયા, જેઓ ગુજરાત કેડરના આઈએએસ અધિકારી છે, તેમની ગુજરાતના ચાન્સેલર તરીકે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના ચાન્સેલર તરીકે નિમણૂક થઈ. અને હસમુખ અઢિયાને હાલમાં બીઓબીના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે પણ નિયુક્ત કર્યા છે. તો હસમુખ અઢિયા વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે હસમુખ અઢિયા વિશે સાંભળીએ. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં ગુજરાતના કંડલા પોર્ટ ખાતે કોને બે મલ્ટીપર્પઝ બર્થ સેટનું ઉદ્ઘાટન કર્યું? તો તાજેતરમાં ગુજરાતના કંડલા પોર્ટ ખાતે નીતિન ગડકરીએ, ઓકે, જે નીતિન ગડકરી છે તેમણે બે મલ્ટીપર્પઝ બર્થ સેટનું ઉદ્ઘાટન કર્યું. નીતિન ગડકરી કોણ છે? તો ભારતના રોડ, શિપિંગ, ઓકે, ટ્રાન્સપોર્ટ મંત્રી છે. કોણ? તો નીતિન ગડકરી. ઓકે, તો નીતિન ગડકરી વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ કે તે કયા ખાતાના મંત્રી છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અટલ આહાર યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? તો અટલ આહાર યોજના મહારાષ્ટ્ર રાજ્યમાં શરૂ થઈ. ક્યાં શરૂ થઈ છે? મહારાષ્ટ્ર રાજ્યમાં અટલ આહાર યોજના શરૂ થઈ છે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આ અટલ આહાર યોજના છે કોના માટે? તો ફ્રેન્ડ્સ, અટલ આહાર યોજના શ્રમિકો માટે છે. કોના માટે છે? શ્રમિકો માટે. જે બાંધકામના જે શ્રમિકો છે તેમના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. હવે આ યોજના અંતર્ગત છે શું? તો ફ્રેન્ડ્સ, જે બાંધકામના શ્રમિકો છે તેમને પાંચ રૂપિયામાં ભોજન પૂરું પાડવામાં આવશે. કેટલા રૂપિયામાં? પાંચ રૂપિયામાં તેમને ભરપેટ ભોજન પૂરું પાડવામાં આવશે, જે જે જગ્યાએ તેઓ કામ કરતા હશે ત્યાં, એટલે કે જે બાંધકામના સ્થળે જે જે જગ્યાએ તેઓ કામ કરતા હશે ત્યાં આગળ આ પાંચ રૂપિયામાં ભોજન પૂરું પાડવામાં આવશે. ઓકે, આ જે સ્કીમ છે કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? મહારાષ્ટ્ર દ્વારા. હાલમાં આ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત આ યોજના શરૂ કરવામાં આવી છે. હવે જ્યારે પણ હું પાંચ રૂપિયાની વાત સાંભળું, જ્યારે આ શ્રમિકો માટે જ્યારે આવી કોઈ સ્કીમ કોઈ રાજ્યના મુખ્યમંત્રી બહાર પાડે તો એ ખૂબ જ ગર્વની અને પ્રશંસનીય વાત છે, કારણ કે શ્રમિકો વિશે એટલું તો વિચાર્યું, મીન્સ કે એ લોકો કેટલી એફર્ટ આપે છે. ઇવન સરકાર એમના માટે જો આટલું કરતા હોય તો ખૂબ જ સરસ વસ્તુ છે અને એ ડિઝર્વેબલ છે, એમને આ યોજનાનો લાભ થવો જોઈએ. હવે જ્યારે પાંચ રૂપિયાની વાત આવે ત્યારે દાદી કી રસોઈ જો કોઈએ વિડીયો દેખ્યો હોય તો એ ભાઈ પણ દિલ્હીમાં, લગભગ દિલ્હી કે કોઈ કોઈ જગ્યાએ આવી રીતના રસોઈ ચલી રહ્યા છે, તો એ પણ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને સારા કામની પ્રશંસા હંમેશા કરવી જોઈએ. ઓકે, સપોઝ તમે કોઈના માટે હેલ્પફુલ થાઓ છો નિસ્વાર્થ ભાવે તો એ ખૂબ જ સારી વાત છે. કોઈ દિવસ કોઈને હેલ્પ કરીને તો જુઓ, તમને ખૂબ મજા આવશે. ઓકે, તો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું આપણે. સોરી, મહારાષ્ટ્રની વાત થઈ છે તો મહારાષ્ટ્ર વિશે થોડું જણાવી દઉં. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ છે? દેવેન્દ્ર ફડણવીસ. મહારાષ્ટ્રના રાજ્યપાલ કોણ છે? સી વિદ્યાસાગર રાવ. કોણ છે? સી વિદ્યાસાગર રાવ. અને મહારાષ્ટ્રનું પાટનગર શું છે? તો મુંબઈ. ઓકે, ત્યારબાદ આનો લાસ્ટ ક્વેશ્ચન છે, તો તાજેતરમાં બસોના રિયલ ટાઈમ લોકેશન માટે કયા રાજ્યે એપ લોન્ચ કરી? તો દિલ્હી રાજ્ય. કયા રાજ્ય? દિલ્હી રાજ્યે એપ લોન્ચ કરી છે બસોના રિયલ ટાઈમ લોકેશન માટે. ઓકે, દિલ્હીમાં આ જે એપ છે એ વન દિલ્હી એપ છે. ઓકે, વન એપ છે. તો આ એપ અંતર્ગત શું થશે કે ભાઈ કોઈ પણ બસ છે, ઓકે, એનો આવવા જવાનો સમય ક્યાં, કઈ જગ્યાએ લોકેશન છે, બસ ક્યાં છે, તે તમામ માહિતી આ એપની મદદથી મળી જશે. ઓકે, હવે ફ્રેન્ડ્સ, અહીં દિલ્હીની દિલ્હીની વાત થઈ છે તો દિલ્હી વિશે પણ જણાવી દઉં. દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? અરવિંદ કેજરીવાલ. કોણ છે? અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી છે. દિલ્હીના એલજી કોણ છે? અનિલ બૈજલ. ઓકે, તો દિલ્હી વિશે જ્યારે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખજો. ઓકે, તો હોપફુલ ફ્રેન્ડ્સ, તમને વિડીયો હેલ્પફુલ રહ્યો છે. જો વિડીયો હેલ્પફુલ રહ્યો તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. અને આજે બપોરે તમારા માટે એક સેશન છે અને સાંજે આઠ વાગે એક લાઈવ સેશન છે. બંને સેશન અનએકેડમી પર છે, તો તમે જરૂર જોડાઈ જજો. ક્લિયર છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું.